ગુજરાતની પોલીસમાં કામ કરનાર પોલીસ કર્મચારી, અધિકારીઓ અને બુટલેગરો લાઇન શબ્દ છે તેનાથી તે સારી રીતે જાણે છે અને ખાસ કરીને બોર્ડરના જે વિસ્તારો છે તેમાં આ લાઈનો ચાલી રહી છે, પરંતુ પાંત્રીસ લાખ રૂપિયાનો એક દારૂ પ્રવેશ કરે છે, ડ્રાઈવરને દબોચવામાં આવે છે અને નામ ખુલે છે એક પોલીસ કર્મચારીનું અને અંતે આ પોલીસ કર્મચારી છે તેના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થાય છે, જેલમાં ધકેલાય છે અને ત્યાર પછી મામલો અલગ ઉપસ્થિત થાય છે. જે પ્રકારે જિગ્નેશ મેવાણીએ આકરા તેવર અપનાવ્યા હતા, આ પોલીસે તેમને ભાંડી હતી અને પટ્ટા ઉતરાવવાની વાત કરી હતી, પરંતુ જે પ્રકારે અમારી તપાસમાં સામે આવ્યું છે તે સાંભળી તમે પોતે પણ ચોંકી જશો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં કામ કરનાર પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ, ખાસ કરીને બોર્ડર વિસ્તારના જે જિલ્લામાં જે આ અધિકારીઓ કર્મચારીઓ કામ કરે છે તે લાઇન શબ્દથી જાણકાર હોય છે અને બુટલેગરો પણ જાણકાર હોય છે, કેમ કે લાઈનો કેટલાક કિસ્સામાં કેટલાક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ચલાવતા હોય છે. એક સત્ય અને કડવી હકીકત છે. પરંતુ બનાસકાંઠામાં એક એવી ઘટના સામે આવી હતી જેમાં પાંત્રીસ લાખ રૂપિયાનો દારૂ ભરેલું એક વાહન છે તે આ બનાસકાંઠાની પોલીસ બોર્ડર પર ઝડપે છે અને આ ઘટના છે સપ્ટેમ્બર મહિનાની અને ત્યાર પછી ડ્રાઈવર છે, ડ્રાઈવરની ઉલટ તપાસ થાય છે, તેનો મોબાઈલ ચકાસવામાં આવે છે, તેના દરેક પ્રકારના ટેકનિકલ સર્વેલન્સના આધારે સંપર્કો નીકાળવામાં આવે છે અને નામ ખુલે છે એક પોલીસ કર્મચારી જેનું નામ હતું મનહર અને ત્યાર પછી આ મનહર પર ગુનો પણ દાખલ થાય છે, મનહર જેલ ભેગો થાય છે અને બીજી ઓક્ટોબરે વાવ થરાદ જિલ્લો છે, આ વાવ થરાદ જિલ્લામાં નવા પોલીસ વડા તરીકે આવે છે ચિંતન તેરૈયા. આ બંને ઘટના અને આ બંને મામલા છે તે અલગ અલગ દિવસોના હતા, પરંતુ ચિંતન તેરૈયા વાવ થરાદ જિલ્લાના પહેલા પોલીસ વડા બને છે અને આજ મનહર જે પોલીસ કર્મચારી હતો તે આ થરાદનો હતો અને જ્યારે આ થરાદના પોલીસ કર્મચારીના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો હતો અને આજ થરાદના ધારાસભ્ય છે અત્યારે શંકર ચૌધરી, જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પણ છે અને અહીંના સ્થાનિકો છે તે તેમના ટેકેદાર માનવામાં આવે છે. મામલો શંકર ચૌધરી સુધી સ્વાભાવિક પહોંચ્યો હશે અને શંકર ચૌધરીએ પણ સ્વાભાવિક છે કે જૂના જે પોલીસ વડા તરીકે હતા આ પ્રશાંત સુંબે તેમને ફોન પણ કર્યો હશે, પરંતુ આ પોલીસ કર્મચારીની સીધી લાઈન ચલાવવામાં સંડોવણી સામે આવી હતી અને તેનો કોઈ પણ ભોગે બચાવ ન થાય તે એક સ્વાભાવિક બાબત હતી. અને વર્તમાન સમયમાં નીકળે છે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા અને જિગ્નેશ મેવાણીના પાસે આ શિવનગરમાં રહેનારા લોકો છે તે જાય છે અને તે દાવો કરે છે કે તેમના વિસ્તારમાં બુટલેગરો પણ બેફામ છે અને અસામાજિક તત્વો પણ બેફામ છે અને પોલીસની મિલીભગતથી તેમના વિસ્તારમાં નશાકારક દ્રવ્યો છે તે વેચાઈ રહ્યા છે. jignesh mevani પોતે આ સ્થાનિકોના સાથે પહોંચે છે વાવ થરાદ જિલ્લાના પોલીસ વડાની કચેરી અને તે સમયે તે આ પોલીસ અધિકારીઓ છે તેમને ભાંડે છે, તેમના પટ્ટા ઉતરાવવા સુધીની વાત કરે છે અને ગૃહમંત્રી harsh sanghvi છે તેમને પણ આઠ ચોપડી પાસ કહી સંબોધે છે, જેનો એક નાનો વિડીયો આપ જોઈ શકો છો.
અને harsh sanghvi આઠ ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈ કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. આઠ ચોપડી પાસ કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું? આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબ.
આમાં રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય કે ધારાસભ્ય હોય કે કોઈ પણ રાજકારણી હોય તે પોલીસને ભાંડતા હોય છે, પરંતુ આ પોલીસ કર્મચારીઓ, આ ગુજરાતના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે તે કેવી સ્થિતિમાં કામ કરતા હોય છે તે આ રાજ્યના લોકોએ પણ, આ રાજકારણીઓ કે આ ધારાસભ્યોએ પણ જાણવું જોઈએ. કેમ કે ગુજરાત પોલીસમાં કામ કરનાર દરેક પોલીસ કર્મચારી કે દરેક અધિકારી ખોટું નથી કરતા કે પછી તેવા આ બુટલેગરો હોય કે અસામાજિક તત્વો હોય તેમને છાવરતા પણ નથી. આ એક સત્ય હકીકત છે અને હકીકત જાણવા માટે આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના નજદીક જવું પડે છે, તેમને સમજવા પડે છે, તેમના પાસે બેસવું પડે છે, તેમની માનસિક સ્થિતિ પણ સમજવી પડે છે અને ઉપરી અધિકારીઓના જે પ્રકારના આદેશો આવતા હોય છે તેનું પણ તમારે પોસ્ટમોર્ટમ કરી મામલો સમજવો પડતો હોય છે. પરંતુ jignesh mevani ગૃહમંત્રી harsh sanghvi છે તેમને પણ પડકારે છે, આ પોલીસ છે તેમના પટ્ટા ઉતરાવવાની વાત કરે છે, પરંતુ આ સ્થાનિકો જે જિગ્નેશ મેવાણીને રજૂઆત કરવા ગયા હતા તે મનહર છે, આ પોલીસવાળો જે દારૂની લાઈન ચલાવતો હતો તેમાં તે આરોપી બન્યો હતો. આ જ પોલીસવાળો લાઈન ચલાવતો હતો, તેના પપ્પા હતા, તેના પરિવારજનો હતા, તેના સગા સંબંધી હતા અને જે તસવીરો અમારી તપાસમાં સામે આવી છે તે તસવીરો પણ તમે અત્યારે જોઈ રહ્યા છો. આ મનહરના સગા સંબંધી જે જિગ્નેશ મેવાણીના પાસે ગયા હતા અને સ્વાભાવિક છે કે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા અત્યારે નીકળી રહી છે અને સ્થાનિકો રજૂઆત કરવા આવ્યા હશે તે સમયે આ ધારાસભ્ય છે, આ ધારાસભ્ય આ મનહર અને જે પ્રકારે તે પોલીસવાળો છે અને રજૂઆત કરનારા તેના પરિવારજનો છે તેનાથી તે વાકેફ નહીં હોય અને આ જ મનહરના પરિવારજનોએ તેમના જે પુત્ર છે તેને બચાવવા માટે jignesh mevaniનો સહારો લીધો અને આ મનહર આ મનહરે સેશન કોર્ટ છે, સેશન કોર્ટમાં પણ તેણે જામીન અરજી મૂકી છે અને વીસમી નવેમ્બરે તેણે જે પ્રકારે સેશન કોર્ટમાં જામીન અરજી મૂકી છે, આ જામીન સેશન કોર્ટે ફગાવ્યા છે અને સેશન કોર્ટે કહ્યું છે કે આ જે ગુનો છે આ ગુનો એસીબીના અંતર્ગત બને છે અને આ મામલે ડીવાયએસપી પણ એક અલગ તપાસ કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.